જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્તો લોક સાહિત્યકાર આઝાદ મારા વાલા. હે ને ગામડે ગામડે કંઈક ઇતિહાસ ધરબાઈને પીડ્યો છે, ત્યારે અત્યારે હું આવી ગયો છું વેગડવાવ ગામની માલિપા. અરે વેગડવાવ ગામ મારા વાલા પાણે પાણે જ્યાં ઇતિહાસ ધરબાઈને પીડ્યો છે, હળવદ તાલુકાનું આ આ મોંઘેરું ગામ છે, આ મોરબી જિલ્લો છે. ત્યારે અમે અત્યારે એક વડીલની વાડીએ આવ્યા છીએ મારા વાલા. એવા જબરદસ્ત પાળિયા અને ખાંભી બધી એમ કહેવાય કે શોધતા શોધતા કંઈક સુરવીરોના પાળિયા અહીંયા છે સામે, જે હમણાં હું તમને દર્શન કરાવીશ એ જગ્યાએ લઈ જઈશ. પરંતુ એના પહેલાં જેમનું આ ખેતર છે આપણે એમની સાથે ચર્ચા કરીએ. એ પોતે વેગડવાવના વતની છે. અને એના પહેલાં તમે જુઓ એમના ખેતરમાં, આ તમે જુઓ પક્ષીઓ માટે જે વ્યવસ્થા કરી છે મારા વાલા, આ તો હા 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 જબરદસ્ત. બેહો બેહો બેહો, વાંધો નહીં, એ આપણે પાણી તમ તાર હમણાં પીશું. <laughs> વાહ ભાઈ વાહ. તમારું નામ શું છે મોટા ભાઈ?
મારું નામ છે માવજીભાઈ ઉકાભાઈ રાઠોડ.
વાહ ભાઈ વાહ, માવજીભાઈ ઉકાભાઈ રાઠોડ. અને આપણા માવજીભાઈની બાજુમાં જેમના ધર્મપત્ની બેઠા, તમારું નામ શું છે બા?
કાંતા કનુ કનુબેન કનુબેન.
કાંતાબેન. હે કનુબેન, સરસ સરસ. અને આપણી સાથે બીજા પણ વડીલો છે, તમારું નામ આપણે બોલી દો એકવાર.
ગણેશ.
હા, ગણેશભાઈ, પ્રવીણભાઈ, પછી લાભુ ભગત, બધા આપણી સાથે છે. અને તમારું નામ વડીલ? સરસ સરસ. હવે આપણે નામ ભૂલી ગયો તમારું પાછું.
માવજીભાઈ.
હા માવજીભાઈ, આ તમારું ખેતર છે, તમારા ખેતરની માલિપા ઘણા બધા પાળિયાઓ છે, ખાંભી છે, બરાબર છે? હવે એ જગ્યા વિશેનો ઇતિહાસ તમને કઈ ખરો યાદ હોય?
મને આ એમ અમારા વડવાઓ એમ કહેતા કે અહીંયા વર્ષો પહેલાં ઢીંગાણું થયેલું અને ઢીંગાણું થયેલું તે આ પારિયા અમારી વાડીની વચ્ચોવચ્ચ છે અને અગાઉ એમના જે વારસદાર હતા એ બધા સિંદૂર સાફા કરી જતા હતા.
હા, બરાબર બરાબર. હા હા
અત્યારે હવે કોઈ લગભગ આવતા નથી, પણ હમણાં આમાં આ પારિયાની અંદર અમને અહીંયા કોઈ નુકસાન થયેલું નથી.
હા હા બરાબર. અને બીજી વાત એ છે દોસ્તો, આ પાળિયા જે હું તમને બતાવીશ એમાં આપણે માવજીભાઈ અને એમનું ખેતર છે, પણ છતાં પાળિયાને જે તમે હાચવી રાખ્યા છે એ બહુ મોટી વાત છે, બરાબર? કેમ કે તમને ખ્યાલ છે અહીંયા કોઈને કોઈ સુરવીરોના લોહી રેડાણા છે અને તમે જે પાળિયાને હાચવી રાખ્યા છે એ બહુ એટલે બહુ મોટી વાત છે, બરાબર? અને બીજું આ વેગડવાવ ગામનું જે તમે એમને કહેતા હતા, વેગડવાવ ગામ એના વિશે કે.
આ જે વેગડવાવ ગામ છે એ બહુ હળવદ તાલુકા કરતાં જૂનું છે અને વડવાઓ એમ કહેતા અહીંયા દાદા ભાગે મુસ્લિમ, આયર, દલિત, દલવાડી, કોળી પટેલ, દરબારો, કુંભાર, બામણ, આ બધે વણ અહીંયા રહેતા હતા.
હા, બરાબર બરાબર. હા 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 હા
પણ એ વડવાઓ એમ કહેતા હતા કે અહીંયા આયરની આયરની વસ્તી વધારે હતી અને વેગડાજી કઈ આયર હતા, બહુ નામચીન હતા.
બરાબર. હા હા,
આ વેગડાજીના નામ ઉપરથી વેગડવાવ ગામ પાડવામાં આવેલું છે.
વાહ ભાઈ વાહ. દોસ્તો તમે જોઈ શકો છો બધા વડીલોની પાસેથી આવી ઐતિહાસિક ધરોહરની વાતો સાંભળવી એ આપણા જીવતરનો લાહવો છે મારા વાલા. અને બીજું આ એમનું ખેતર છે, ખેતરની માલિપા પક્ષીઓનો કલશોર તમે જુઓ. અહીંયા ઘણા બધા નાના નાના ચકલા ચકલીઓ છે, ખિસકોલાઓ છે, અને આ બધું તમે જુઓ સામે કબૂતર છે, અને આ બધી જગ્યાએ કબૂતર અને બીજા પક્ષીઓ માટેની બધી એમણે વ્યવસ્થા કરી છે. ખરેખર જબરદસ્ત એમની આ વ્યવસ્થા. સામે પાળિયા છે એ પણ આપણે જોવા જવું છે, એમના પણ દર્શન કરવાના છે આપણે દોસ્તો. વેગડવાવ ગામ, હળવદ તાલુકો અને મોરબી જિલ્લો.
તો દોસ્તો, આ વડીલોની પાસેથી આપણે આ પાળિયાઓની ઘણી બધી જે ઐતિહાસિક વાતો છે એ જાણી અને હવે પછી હું તમને પાળિયાના દર્શન કરવા માટે લઈ જઈ રહ્યો છું. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો દોસ્તો. તમે જોઈ શકો છો આ ખેતરની માલિપા ખેતીકામ ચાલુ હોય છે બધું. આગળ જે સામે છે પાળિયાઓ છે આપણે જોવા છે, તો વિડીયોને અંત સુધી નિહાળજો દોસ્તો. ખરેખર તો આપણે ધન્યવાદ દેવા જોઈએ કે માવજી ભગત એટલે કે માવજીભાઈ અને એમનો જે પરિવાર છે કે એમના ખેતરમાં તમે જોઈ શકો છો આખે આખો ખેતર છે અને માત્ર આ પાળિયાઓ જે છે એ વ્યવસ્થિત રીતે સારી હાલતમાં રહી શકે એના માટે થઈ અને એમને આ જે એક રીતે પાળ જે છે એને કંઈ કરેલ નથી. તમે જોઈ શકો છો અહીંયા આ બધા પાળિયા ઘણા બધા ખંડિત છે, ઘણા બધા ભાંગેલ તૂટેલ હાલતમાં છે દોસ્તો. સમય જતાં જર્જરિત થયેલા આ પાળિયાઓ તમે જોઈ શકો છો. પરંતુ આ ખેડૂતોને આપણે ધન્યવાદ દેવા જોઈએ કે પાળિયાઓને એમ કહેવાય કે સહી સલામત રાખ્યા છે, એમનાથી બનતી બધી અહીંયા એવો કામગીરી કરતા હોય છે. દોસ્તો, આ બધા તમે જુઓ અહીંયા જેદી તેદી ધીંગાણું થયેલું, ધીંગાણાની માલિપા કામ આવેલા આ સુરવીરો છે. તમે જોઈ શકો છો હાથમાં ભાલો અને ઢાલ કે તલવાર છે. આ ઊંટ ઉપર સવાર સુરવીરો છે, ઊંટ ઉપર સવાર યોદ્ધાઓ છે, કોઈ ઘોડા ઉપર સવાર યોદ્ધાઓ છે. ખરેખર આ વેગડવાવ નામનું ગામ છે, હળવદ તાલુકો, મોરબી જિલ્લો. દોસ્તો, આખે આખું ખેતર તમે જુઓ, ખેતરમાં બરાબર ખેતરની મધ્યમાં આ બધા પાળિયાઓ છે અને બાજુમાં લણણી થયેલી છે અને આ બધા બાજરાના ડુંડા છે. પણ આ બધા તમે પાળિયાઓ જુઓ, કહેવાય છે કે સદીઓ પહેલાં અહીંયા ધીંગાણું થયેલું. ધીંગાણાની માલિપા અહીંયા વાર ચડેલી અને ધીંગાણામાં તમે જોઈ શકો છો આ બધા કામ આવેલા સુરવીરો છે, આ એમના બધા પાળિયાઓ છે. ખરેખર આપણો બહોળો ઇતિહાસ આ બધી જગ્યાઓ સાથે ધરબાઈને પડેલો છે. અને આ જગ્યાએ પા અહીંયા કંઈક તકતી છે, લખાણ છે, પણ લખાણ સંવત હું તમને બતાવું દોસ્તો, તમે જોઈ શકો છો. આ હું વાંચવાની કોશિશ કરીશ હમણાં, શક્ય હશે તો દર્શક મિત્રો તમને પણ હું જણાવીશ. એમાં થોડુંક લખાણ છે જેના જે લખાણ ઉપરથી આપણને આ જગ્યાની માહિતી અથવા આ પાળિયાઓ વિશેની માહિતી મળે. તમે જોઈ શકો છો દોસ્તો, પાળિયાઓની પાછળથી કે પાળિયાઓની વચ્ચેથી આ વૃક્ષો ઉગી નીકળ્યા છે. ખરેખર સદીઓની સદીઓ જતી રહી, વર્ષોના વર્ષો જતા રહ્યા મારા વાલા. આજે પણ અડીખમ ઉભેલા આ પાળિયાઓ જે દી તે દી એ ધીંગાણામાં ત્રાટકા હશે આ સુરવીરો અને ધીંગાણું થયું હશે ભાઈ, એ ધીંગાણાની આપણને સાક્ષી આપે છે કે ભાઈ અમે અહીંયા ખપી ગયેલા છીએ, અમે અહીંયા પોતાના જીવતરના મૂલ્યના બલિદાન દીધેલા છે. એ બધી વાતો અહીંયા ઉજાગર કરતા પાળિયાઓ આ વેગડવાવના એક ખેતરની માલિપા છે. એ ખેતરની માલિપા હું અત્યારે આ પાળિયાઓને શોધતો શોધતો આવ્યો છું અને આખરે આ બધા પાળિયાઓના મને દર્શન થયા છે દોસ્તો, તમે જોઈ શકો છો. અહીંયાથી પણ આપણે આગળ આવીએ. આ બધું તમે જુઓ, ઊંટ ઉપર એમ કહેવાય કે બિરાજમાન થયેલા યોદ્ધાઓ છે, ઘોડા ઉપર બિરાજમાન થયેલા યોદ્ધાઓ છે. આ તમે જુઓ. અને કહેવાય છે કે ઘણા સમય પહેલા આપણા માવજી ભગતે કીધું કે અહીંયા જેમના જેમના આ વારસદારો છે અત્યારે, બરાબર, આ જે યોદ્ધાઓ શહીદ થયા એમના, એ ઘણા સમય પહેલા આવતા, પણ પછી ઘણા વર્ષોથી એવો દેખાણા નથી કોઈ. મતલબ કે સમય જતા આ બધી વસ્તુઓ જે છે જાળવા જેવી વસ્તુ છે દોસ્તો, તમે જોઈ શકો છો. પહેલા સિંદૂર સાફા કરવા માટે હમણાં વારસદારો આવતા હતા, પણ ઘણા સમયથી આવેલ નથી. દોસ્તો, આ જગ્યા સાથે જોડાયેલ જે ઇતિહાસ તમને ખ્યાલ હોય, જે લોકો દ્રશ્ય જોઈ રહ્યા, અને આ પાળિયામાં આ બેલાડ છે. બેલાડ મતલબ આ એક ઊંટ, ઊંટની ઉપર બે યોદ્ધાઓ સવાર છે. પણ ખાસ કંઈ આમાં ચિત્ર જે છે જર્જરિત થયેલું છે અને પાછળ જે પ્રતિક તમે જોઈ શકો છો દોસ્તો, એક સાથે બે યોદ્ધાઓ છે ઊંટ ઉપર. અને એક તો પુરુષ છે ભાઈ, બરાબર, પુરુષ યોદ્ધાના પાછળ જે આમ કંઈ આપણને વ્યવસ્થિત દેખાતું નથી, દેખાતું નથી મતલબ આપણે સ્પષ્ટ નથી કરી શકતા. દોસ્તો, તમે આ ચિત્ર વિશે શું કહેવા માંગો છો, આ પાળિયા વિશે પણ અમને કોમેન્ટ્સમાં જણાવજો. પણ ખાસ મારે તમને કહેવાનું એ છે દોસ્તો કે તમે જોઈ શકો છો, આ ખેડૂતોને આપણે ધન્યવાદ દઈએ કે આ બધા પાળિયાઓને હજુ પણ સાચવી રાખવામાં એમણે ખૂબ જ જહેમત ઉઠાવી છે. તમે જોઈ શકો છો પાછળ ખેતર છે, આ બાજુ પણ ખેતર છે. ખરેખર આવી બધી જગ્યાઓએ આપણે જઈએ ત્યારે આપણને આપણા ભવ્ય ભૂતકાળ, આપણા ભવ્ય વારસા પ્રત્યે ગૌરવ થવું જોઈએ દોસ્તો. આ બધી જગ્યાએ તમે જ્યારે પણ આવો અથવા ગામ પાદર કે નદી તળાવના આળા હોય, ગામની સીમ હોય, ત્યાં તમને આવા પાળિયાઓ દેખાય તો ત્યાં જઈને માથું નમાવી દેવું દોસ્તો. કેમ કે એ લોકોએ જીવ રેડ્યા છે પોતાના, એમ કહેવાય કે હામ હામી તલવારોની તાળીઓ પડતી ત્યારે એમને પોતાના જીવ સટોસટ ધીંગાણા ઘેર્યા છે, પછી આ પાળિયા થયા છે, એમના નથી થવાતું મારા વાલા. દોસ્તો, તમે જોઈ શકો છો તો વેગડવાવ ગામની માલિપા, એ ખેતરની માલિપા આવેલા ઘણા બધા પાળિયાઓ જેના મેં તમને દર્શન કરાવ્યા. આ જગ્યા વિશે, આ ધીંગાણાના ઇતિહાસ વિશે તમારી પાસે કોઈ પણ માહિતી હોય તો અમને કોમેન્ટ્સ બોક્સમાં જરૂર જણાવજો દોસ્તો. એ માહિતી હું દર્શક મિત્રો સુધી શેર થાય, દર્શક મિત્રોને એ બધી માહિતી મળી રહે એનો હું પૂરેપૂરો પ્રયત્ન કરીશ.